હાલો દોસ્તો, કેમ છો? મજામાં મજામાં જ છો? તો અમારા એક ફરી નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ચાલો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે
તો ચાલો મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. અને અમારે અત્યારે જવાનું છે બહાર, તો જવું છે ને?
હા,
ક્યાં જવાનું છે? હે,
જગા પીની.
કોઈના ઘરે જવાનું છે?
હા.
સારું, હાલો. તો બીજું તનું ક્યાં ગયો? તૈયાર થઈ ગયો? ચાલો મિત્રો, તો અમારી સાથે વિડીયોમાં બનાવી રહેજો. ઓય ચલો, હાલો.
હલો, બહાર નીકળો.
ત્યાંથી ઓલા હાવજની જેમ એમ ન કરાય. હાલો તો મિત્રો, બના રહેજો વિડીયોમાં. બરોબર, ગાડી જવા દે ભાઈ. આ છે કિરણ હોસ્પિટલ, કિરણ હોસ્પિટલ.
એક કૂતરાને ચપ્પલ પાડે ઉપરથી.
તો ચાલો મિત્રો, આપણે પૂગી ગયા છીએ રસના. તો બના રહેજો વિડીયોમાં.
ઉગી ગયા હોયની ઘેરે કા રડાવી દીધી હો ભાઈ. પાણી લાવો બેન.
પંદર દિન ભૂલી ગયા ભાઈ, અમને દિવાળી કરીને આવ્યા હતા તો.
દિવાળી કરે ને આ તું આ ઓલા બિલાડા જેવું પહેરીને આવી ને એટલે બીવે કા બેન? હે,
હજી કેવી છે બે તો આવડે રડે આમ જો. શાંતિ રહેવા દે, શાંતિ રહેવા દે.
આ અમારા પાછા બિલાડા જેમ બે હક નહીં લે.
હવે પિન્સુબેન તો બહુ બોલે છે, અહીંયા આવો.
હે ઓય,
એમ ન કરાય.
ચાલો તો આપડી થઈ ગઈ છે આજે અહીંયા પિન્સુબેન ની ઘેરે સવાર. હા બેન, હે ઓ બેન, ચાલો તો હાલો આપણે જવું છે આજે. આમ જતા એમ એમ ન કરે. તારે આવવું છે મારે યાર? હે, આવું છે? બોલ ને. નથી આવું? આમ જો આવું છે? હા બેન, તારે આવવું છે?
હા બોલ, હા બોલ, હા હા બોલ, હા
હે, વિડીયોમાં બના રહેજો ને અમે કરી લઈએ નાસ્તો.
હા બોલ પીની. હા,
કા બેન?
મારી
હે,
મારી ઉપર પડી રે ગાડી.
અને આજે થઈ ગયું છે, બેનને ઘરે રોકાઈ ગયા હતા એટલે મોડું. તો મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો મળીએ આગળ, તો બના રહેજો વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.
દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આપનું અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે હવે અમે રેડી થઈ ગયા છે, જવાનું છે અત્યારે સ્કૂલે મનવિતના પેપર જોવા. જોઈ શકો છો તમે પણ કે મનવિતાનું રેડી થઈ ગયા છે અને કેવા લઈને આવે છે હવે માર્ક્સ, સ્કૂલે જાય પછી ખબર પડે. એક ભાઈ તો શરમને મારે હતાઈ ગયા છે અહીંયા, અને જે અમારે ડ્રેસ ભરવાના પણ બાકી છે. તો ચલો બતાવીએ તમને પણ મનવિતાના માર્ક્સ કેવા આવ્યા છે. તો બના રહેજો આગળ વિડીયોમાં. હલો દોસ્તો, હવે અમે આવી ગયા છે ઘરે અને બતાવી દઉં છું મનવિતાના માર્ક્સ. અત્યારે માની લો કે થોડાક બહુ ઓછા જ કહેવાય એમ, એટલે બધા વધારે ન કહેવાય એમ કે ત્રીસની અંદર છે એમ બંને. તો બતાવી દઉં છું તમને પણ. હા, જોઈ શકો છો મનવિતાના માર્ક્સ ઉડી ગયું છે પેપર. આ છે તન્વીના માર્ક્સ અને આ સાઈડ છે મનવીના માર્ક્સ.
કેમ કે કોમે
હવે ચાલીસમાં ચાલીસ માર્ક્સ આવશે કે નહીં આવે? હવે વ્યવસ્થિત ઉભા રહે, બોલ, ચાલીસમાં ચાલીસ આવશે કે નહીં?
મને
હે મનવીર, ક્યારે આવશે?
બીજી એટલા હોય
હા, બીજી એક્ઝામ આવશે ત્યારે.
તો.
હાલો દોસ્તો, તો હવે આપણે લઈ લઈએ આપણું કામ જે હતું તે. તો મળશું આગળ વિડીયોમાં. બાય બાય, અને એક લાઈક અને એક મીઠી મીઠી કમેન્ટ કરતા જજો.